પૂર્વ પીએમ મનમોહનસિંહનું બાણું વર્ષની જૈફ વયે નિધન થયું છે, જેને લઈ અને સમગ્ર દેશમાં શોકનો માહોલ જોવા મળ્યો. એક બાજુ પ્રધાનમંત્રી મોદીએ દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને જઈ અને મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમની સાથે અમિત શાહ સહિત દિગ્ગજ નેતાઓ પણ શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા. તો બીજી બાજુ કોંગ્રેસના દિગ્ગજ નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ પણ દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને પહોંચી અને મનમોહનસિંહને શોકાંજલિ પાઠવી. આ સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ મનમોહનસિંહના દિલ્હી સ્થિત નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મહત્વનું છે કે પૂર્વ પીએમ મનમોહનસિંહના નિધનને પગલે સાત દિવસનો રાજકીય શોક જાહેર કરાયો છે. તો બીજી બાજુ સમગ્ર દેશમાં મનમોહનસિંહના નિધનને પગલે ભારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.